લે દીકરા બે છે, મૂકવા નહોતા આવ્યા.
દીકરા મૂકવા આવ્યા હતા તમને? તો મને તો મળ્યા વગર જતા રહ્યા. શું કરે એ લોકો? શું કરે?
સીવવાનું.
એવું લેવાઈ ગયેલા?
એ બા,
બાપ રે બાપ રે. હે, એટલે તો ચાલુ વિડીયોમાં જ લેવાઈ ગયેલા, તો જબરું બની ગયું હતું.
બાપુ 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 ખબર છે કે
હે, ક્યારે આયા તમે?
હે 8 દી.
કેટલા દી થયા? 8 દી થઈ ગયા. ક્યાંથી આયા? કઈથી આયા તમે?
ગુરુવારે.
કઈથી આયા? કઈથી?
ક્યાં, કયા ગામથી આવ્યા એમ?
કયું ગામ તમારું? ગામ કયું?
મોઘર.
મોગર, આણંદ. શું નામ તમારું?
મંજુલાબેન.
મંજુલાબેન. કેટલી ઉંમર થઈ? ઉંમર કેટલી થઈ?
90.
હું ગપ્પા મારો છો? સાચું?
સાચું તો.
વાહ, 90 થઈ ગયા? 90,
દીકરાના દીકરા ને એની ઘરે દીકરા છે.
90 થઈ ગયા? લાગતા ચમ નહીં?
અને હું કરવું સાહેબ,
તમારી જન્મ તારીખ કઈ છે બોલો છો?
જવાબદારી.
તમારી જન્મ તારીખ કઈ?
ઈ બાપા નિહાળનું પગથિયું નથી ચડ્યા,
ન ચડ્યા.
અંગૂઠા સાફ છે આ પૈસા.
બરાબર. છોકરા બોકરા છે?
લે દીકરા બે છે, મૂકવા નહોતા આવ્યા,
દીકરા મૂકવા આવ્યા હતા તમને? તો મને તો મળ્યા વગર જતા રહ્યા.
મૂકીને વૈયા ગયા.
મૂકી વયા ગયા? કેટલા દીકરા તમારા?
ત્રણ દીકરા. નડિયાદ વાળો પાછો થયો છે, એનો દીકરો છે
અચ્છા, 3 દીકરા છે. ક્યાં ક્યાં રહે છે? ક્યાં રહે છે?
એક નડિયાદ, એક આણંદ અને આ નાનો મોગર.
નડિયાદ, એક આણંદ, મોગર. તો તમને મૂકવા કેમ આવ્યા? 3 દીકરા છે
ત્યાં મૂકવા બસ એને બાયુને ન પોહાણો.
તે કઈ નહીં પોહા તો તેને તેને
એ કે ઓલું કે એની ભેગા છે ને અમે શું કરવા રાખી, તો પછી રસ્તો તો કઈક કરવો.
તો પેલા કે પેલા રાખે ના રાખે તો આપણે શું કામ રાખીએ?
શું કરવાનું? આ દીકરા બીજું શું ન્યાય.
દીકરા મૂકવા મને મળવા જ નહીં રહ્યા, નકર મજા આવત.
હા,
મને મળ્યા વગર જતા રહ્યા તમારા દીકરા. શું દીકરાનું નામ શું છે?
નાના નામ પરેશ, મોટા નામ રાજુ.
પરેશ. પરેશ, રાજુ અને બીજું કોણ મોટો?
હા રાજુ, એ મોટો રાજ.
રાજુ. અને એના વચ્ચે વચ્ચે દિનેશ.
દિનેશ.
પરેશ, દિનેશ અને રાજુ. શું કરે એ લોકો? શું કરે?
સીવવાનું.
એવું લેવાઈ ગયેલા?
એ બા,
બાપ રે બાપ રે. હે, એટલે તો ચાલુ વિડીયોમાં જ લેવાઈ ગયેલા, તો જબરું બની ગયું હતું.
બાપુ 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 ખબર છે કે
હે, ચાલુ વિડીયોમાં જ લેવાઈ ગયા તમને?
બાપુ કે ત્રણ દીકરા છે, હું કામ તમને મૂકવા આવ્યા?
હું એ જ વિચારતો હતો તમને કે તમારા 3 દીકરા તમને મતલબ કેમ મૂકી ગયા? મને મળ્યા વગર જતા, મને મળ્યા વગર જતા ને તમે લોકો.
ના, અમે નાના ભાઈ મૂકી, અમે થોડા,
નાના ભાઈ મૂકી ગયા, અમે મોટા લેવા આવ્યા.
મૂકવા કોણ મૂકવા આવ્યો છે તમને?
આ દીકરો
આ મૂકવા આવ્યા? તમે મૂકવા આવ્યા હતા?
એટલે એ મોટા
ઈ નાનો
નાના ભાઈ હું તો જોડે, મને કે આવવું પડશે તમારે, આવો કે.
ના ના, હું એ જ વિચારતો હતો કે તમારા 3 દીકરા તમને મૂકી કેમ ગયા? અને મૂકીને ગયા તો મને મળ્યા વગર કેમ ગયા? હું એ વિચારતો હતો. કેટલા દી થયા? 8 દી થયા.
આ 4 દિવસ.
8 દી.
એટલે.
દીકરો નથી, એક
એ મારા દિયર થઈ ગયા છે.
અચ્છા, એક એક્સપાયર થઈ ગયા.
આ દીકરા દીકરો,
અચ્છા, તમે દીકરાનો દીકરો છો?
દીકરા દીકરો છે.
આ દીકરા દીકરો નડિયાદ.
દીકરાનો દીકરો. અચ્છા અચ્છા, ભલે દિનેશભાઈ નહીં, પરેશભાઈ અને રાજુભાઈ છે.
ના, નથી.
ઓકે, લેવાઈ ગયા,
પરેશભાઈ ભેરા, હા, પરેશભાઈ ભેરા 25 વર્ષ હતા અને પરેશભાઈ પાછી
બરાબર.
એ ભાઈ જોડે
તો તમારે તો જવાનું થઈ ગયું યાર. આજે તો હું વિડીયો મૂકતો હતો તમારો કે તમે 8 દિવસ થઈ ગયા.
આ મારો દીકરો 60 વર્ષ ઉપરનો.
એવું છે?
અમારા બે છોકરા જોગદા જ છે.
અચ્છા,
બાપુ બધું મને પૂછે.
અમારા એની તબિયત એવી છે તો કીધું આપણે લઈ આવી, કીધું હાલો હવે.
લો સારું થઈ ગયું તમારે તો. લો તમે આયા 8 દાડા અને આજે વિદાય તમારી.
સારું થઈ ગયું ને હવે બાપુ તમારી પાસે રહેવાનું તો અહીંયા
જવાનું પાછું રહેવું છે મારા જોડે? અહીં રહેવું છે?
અહીંયા જ રહેવાનું ને, હવે ક્યાં જવાનું?
કા આપણી ઘર નહીં આવું?
એમને
આણંદ આણંદ આવું છે ને,
આણંદ નથી? આણંદ ના, આણંદ લઈ જ જવા છે.
આનંદ આવશે ને.
ગાડી કરીને આવ્યા.
ગાડી લઈને આવ્યા છે, આણંદ લઈ જવા છે.
શું કરવું છે?
શું કરવું છે?
તમે કો એમ થશે, તમે કો એમ.
તમને ઈચ્છા શું છે?
તમારે રહેવું છે તો અહીં રહેવાનું.
રહેવું તો છે, આયા રહેવા દો ને,
હા, રહેવા દો ને અમને યાર, અમને ગમે તે રહેવા દો.
ના ના
ના ના, રહેવા દો, રહેવા દો.
રહેવા દો.
ના, ના, સારું એવું લાગે.
હા, મજા આવે છે ને?
ના ના, પણ ન્યા મારી આગળ નહીં મજા આવે. મારી આગળ આવશે ને મજા આવે. મારી આગળ તો
એમને સંભળાવ્યું છે.
હવે તમારે મોગર ભૂલી જવાનું, મોગર ભૂલી જવાનું, મોગર ભૂલી જવાનું.
હા, મોગર ભૂલી જ જાવે, ભૂલી જ ગયે.
હવે તમારે આણંદ રહેવાનું, એટલે અમે લેવા આવ્યા છીએ.
મોગર જવું જ નથી મને.
આણંદ તમારે રહેવાનું, મારી ભેગું જ. તમારે ઈચ્છા પડે તો નડિયાદ જવાનું, મોગર ભૂલી જવાનું, બરોબર છે ને?
અને મોગરની વાત જ નહીં કરવાની કોઈ તમારે. મોગર વાળા આવા એવી કામ એવી વાત
મેં પછી લાગી
બોલો, શું કરવું છે? જવું છે કે અહીંયા રહેવું છે?
હવે લઈ જાય એટલે જાય, બીજું હું.
વાહ વાહ વાહ, લો લો, સરસ સરસ.
ભાઈ બાપુ તમે ક્યાં?
ના, હું તમને જેદી હેરાન કરું
ના ના, સરસ.
અમારી જોડે કોઈ દાડો એવું એને થયું જ
તેથી તમારે કહેવાનું. મેં પછી
મને બાપા
નથી એવું કાંઈ.
હું જેદી હેરાન કરું તેથી તમારે એને કહેવાનું.
હેરાન શું કરે?
જો આ હેરાન કરે એ અહીં આવી જવાનું, હેરાન કરે તો પણ
એને ખબર જ છે મારી
એમ નહીં, અમારી જોડે કોઈ દાડો અમારી જોડે
બરાબર.
હેરાન મારે હું બાપુ બટકું રોટલાની સાહેબી
હતા જ નહીં.
સાચી વાત છે.
આપને મળે તો બસ.
ના ના, શાંતિથી જાઓ અને એવું લાગે ગમે ત્યારે આવી જજો, ચિંતા ના કરતા. બરાબર?
મારી બીપી ડાયાબિટીસ.
જો બરાબર, પહોંચીને ફોન ના કરતા.
બરાબર આવે. હા,
આવજો, ચલો આવજો. બરાબર, આશા રાખું છું હવે ફરી બા અહીંયા આગળ નહીં આવે પાછા.
આણંદમાં રહેજો, આણંદમાં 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 સુખી રહેજો કે આણંદમાં ના આવે પાછા, ગેરંટી.
એમ નહીં, ફરી બા પાછા નહીં આવે અહીંયા આગળ, ગેરંટી. ઓકે, ચલો ચલો ભાઈ, આવજો.
હાલો, જય ચાલો મળીએ.
જય સ્વામિનારાયણ. અસલ ભગવાન આ છે, પછી બીજા બધા ભગવાન છે, હા ને, યાદ રાખજો.
હા, એટલે જ લેવા આવ્યા ને ફરી.
અસલ ભગવાન 8 દિવસે સ્વામિનારાયણ ભગવાને તમને બુદ્ધિ આપી કે બેટા અસલ ભગવાન હું નહીં એ છે.
હા, ના હાલો, નાના ભાઈ મૂકી ગયા, મોટા ભાઈને લેવા જવા પડે ને.
તમે બી મૂકવા આવ્યા હતા,
હું આવ્યો તો પણ મને
તમે બી પરણ પરણ એવું નહીં, તમે બી મૂકવા આવ્યા હતા.
પરાણે લાવ્યો, મને લાવ્યો, મને કે સહી કરવી પડશે.
એટલે એ પાપ જે આ જે પાપ તમે કર્યું છે ને, હાથ જન્મ તમારે લઈને છે ને એ ડોશીની સેવા કરવી પડશે તો તમારા પાપ ધોવાશે.
હા.
જે મૂકવાનું જે પાપ કર્યું તમે, હે ને, યાદ રાખજો. ચલો, જય સ્વામિનારાયણ. तो अच्छे से रहना है ना, सबको संभाल के रखना, फैमिली में रहना और कहीं पे भागना मत।
कहीं पे भागना मत, हाँ, कहीं पे जाना मत, ठीक है? आपका नाम?
महेंद्र कुमार।
महेंद्र, आप बेटे हो?
हाँ बेटा हूँ।
तो बाप का फोन कभी भी आए, फोन पहले उठा लेना, ठीक है?
ओके ओके सर।
तुम्हारा गलती ये था कि हमने आपको 50 बार 100 बार फोन किया, आप फोन नहीं उठा रहे थे, है ना?
ठीक सर।
सही बात है ना? तो गलत चीज है। तो प्लीज हम मतलब आपसे मतलब रिक्वेस्ट करते हैं कि प्लीज अपने बाप का ख्याल रखो और जो भी आपका झगड़ा है वो घर के अंदर झगड़ा रहे, आपका बाप घर छोड़ के ना गई है, थोड़ा बहुत अगर उनका दिमाग काम नहीं करता तो आपका फर्ज बनता है उसको संभालो,
ठीक।
ठीक है।
है ना? चलिए आंटी जी, તમને ખબર પડી જ જવી જોઈએ કે કોઈને લેવા આવ્યા છે. લગભગ આજથી 8-10 દિવસ પહેલા રાજસ્થાનના એક કાકા જેઓ સુરત પણ રહી ચૂકેલા હતા એ આપણા ત્યાં આવ્યા હતા અને એ વિડીયો રાજસ્થાન સુધી પહોંચ્યો છે અને એમના જે ઘરના લોકો છે એ કાકાને લેવા આવ્યા છે. સો આ છે કાકા. કાકા, तुम्हारा नाम क्या था?
हाँ, पुखराज जी।
पुखराज जी, तुम्हारे घर के लेने के लिए आए सब, बहुत अच्छी बात है ना?
हाँ जी,
आप घर जाओगे, हम लोगों को याद करोगे ना?
कोई नहीं करेगा।
याद हमको याद करोगे नहीं करेंगे? हाँ, तो फिर मना कर रहे हो यार आपके नहीं करेंगे तो अच्छे से रहना, है ना?
हाँ, आपको तो याद, आपको तो याद करेंगे।
सबको संभाल के रखना, फैमिली में रहना और कहीं पे भागना मत,
नहीं
कहीं पे भागना मत, हाँ, कहीं पे जाना मत, ठीक है?
नहीं जाएंगे।
सो क्या नाम आपका?
कैलाश, कैलाश कुमार।
બાપારો.
कैलाश, आपका नाम कैलाश कुमार और आपका नाम?
महेंद्र कुमार।
महेंद्र, आप बेटे हो?
हाँ बेटा हूँ।
तो बाप का फोन कभी भी आए, फोन पहले उठा लेना, ठीक है?
ओके ओके सर।
तुम्हारा गलती ये था कि हमने आपको 50 बार 100 बार फोन किया, आप फोन नहीं उठा रहे थे, है ना?
ठीक सर।
सही बात है ना? तो गलत चीज है। तो प्लीज हम मतलब आपसे मतलब रिक्वेस्ट करते हैं कि प्लीज अपने बाप का ख्याल रखो और जो भी आपका झगड़ा है वो घर के अंदर झगड़ा रहे, आपका बाप घर छोड़ के ना जाइए, आपकी जिम्मेदारी है, है ना?
ठीक।
हम पूरा विश्वास रखते हैं कि आप अपने बाप को बहुत अच्छे से रखोगे, है ना?
ठीक।
क्या नाम आपका?
कैलाश कुमार।
आप भी आपके इनके बेटे हो, आपकी भी जिम्मेदारी बनती है अच्छे से रखना, ठीक है?
हाँ, ठीक है, ओके,
अगर उम्र हो गई है थोड़ा बहुत, अगर उनका दिमाग काम नहीं करता तो आपका फर्ज बनता है उसको संभालो, है ना?
ठीक है। हाँ।
चलिए आंटी जी, संभाल के रखना, ठीक है?
તો હાલે મો કોઈ ગેજા મારી કઈ કરી મત.
સો હવે કાકા છે એ લઈ જશે, પણ આ દીકરાનો વાંક વધારે લાગે છે, કારણ કે આ દીકરાને બહુ ફોન કર્યા હતા આપણે, તો ફોન ઇગ્નોર કરતા હતા અને આજે 10 દિવસ પછી રાજસ્થાનમાં વિડીયો વાયરલ થયો અને ગામે ગામ સુધી પહોંચ્યો એટલે ભાઈ લેવા આવ્યા છે. પણ વોટેવર જે બી છે, અમે તો ઈચ્છીએ કે એમની ફેમિલી એમની સાથે રહે. સો કાકા, thank you, આભાર, મળીશું ફરી, હે ને? રાજસ્થાન મળવા આવીશું, તમે મળવા ના આવતા મને, તમે ના આવતા મળવા, હું આવીશ મળવા તમને, ત્યાં ઘરે રહેજો, હે ને?
હવે હા, આવીશું મેં.